ગુજરાત અને ભારતના અન્ય રાજ્યોમાં ભારે વરસાદની આગાહી. ભારતીય હવામાન વિભાગ આઈએમડી એ આગામી દિવસોમાં દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. ગુજરાતમાં વરસાદની સંભાવના. આઈએમડીના જણાવ્યા અનુસાર ચૌદમી સોળ ઓગસ્ટ દરમિયાન મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અને કોંકણ અને ગોવા સહિત ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ. આઈએમડીએ આગાહી કરી છે કે આગામી સાત દિવસ દરમિયાન ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને તેર ઓગસ્ટથી ઉત્તરાખંડમાં અતિભારે વરસાદની શક્યતા છે. મધ્ય અને પૂર્વ ભારતમાં વરસાદ. તેરમી સત્તર ઓગસ્ટ દરમિયાન મધ્ય ભારતના રાજ્યો જેવા કે મધ્યપ્રદેશ, ઓડિશા, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, રાયલસીમા અને તેલંગાણામાં ભારેથી અતિભારે વરસાદનો નવો તબક્કો શરૂ થઈ શકે છે. ઉત્તર પ્રદેશમાં ઓરેન્જ એલર્ટ. ઉત્તર પ્રદેશના ચુમ્માલીસ જિલ્લાઓમાં તેર અને ચૌદ ઓગસ્ટના રોજ ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. રાજ્યના ઘણા ભાગોમાં આગામી અડતાલીસ કલાકમાં ભારે વરસાદ અને વાવાઝોડાની સંભાવના છે. અન્ય રાજ્યોમાં વરસાદની આગાહી. તેલંગાણા, ચૌદ અને પંદર ઓગસ્ટના રોજ ભારે વરસાદ. અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, ઉપ હિમાલયી પશ્ચિમ બંગાળ અને સિક્કિમ, ચૌદ ઓગસ્ટથી કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ. જમ્મુ અને કાશ્મીર, પંજાબ, હરિયાણા, ચંડીગઢ અને દિલ્હી, સોળ ઓગસ્ટ સુધી ભારે વરસાદની શક્યતા. કર્ણાટક, ઉત્તર કર્ણાટકમાં ચૌદમી સોળ ઓગસ્ટ દરમિયાન અને દક્ષિણ કર્ણાટકમાં પંદર અને સોળ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ.